હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે લોકો? I hope કે તમે લોકો બધા મજામાં હશો, ફર્સ્ટ ક્લાસ હશો. અને આ વિડીયોમાં આવ્યા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. અને હું આજે એક વાત કરવાનો છું કે લાઈફની રિયાલિટી શું છે. કે રિયાલિટી એ છે કે તમે તમારી લાઈફમાં કંઈક કરી બતાવો. એવી રીતે તમે લોકો જતા રહેશો કે સામે પાડોશી આવે છે, પડોશી હોય, બરોબર, એમ એ લોકોને બી ખબર નહીં કે આ માણસ જતો રહ્યો દુનિયામાંથી, તો જીવન કોઈ મતલબ જ નહીં છે. લાઈફમાં આવ્યા છો, જિંદગી મળી છે, ભગવાને તમને જિંદગી આપી છે, તો તમે એવું નામ બનાવીને જાઓ કે સાલા તમે ના હોય ને તો પણ તમારા ઘરના ત્યાં જઈને કોઈ બી શોપ ઉપર જઈને એમ કેમ કે હું આનો ભાઈ છું કે હું આની બહેન છું, હું એનો મમ્મી છું, બરાબર, ત્યારે એ માણસ પોતાની પૂરી રિસ્પેક્ટ આપીને તમારા ઘરનાનું આદર સન્માન કરે, બરોબર. એવું નામ બનાવવું જોઈએ, જરૂરી છે, બરોબર. અને લોકોને શરમ બહુ આવે છે બધા વિડીયો ને મતલબ બધું બનાવતા, બરોબર, વિડીયો વિડીયો બનાવતા શરમ બહુ આવે છે કે અમારાથી નહીં થાય તો. અને આ આપણી આજુબાજુ હોય ને પાછા ચમચાગીરી કરવા વાળા ચાર પાંચ માણસો, એ સાલા બહુ નડતા હોય છે આપણી લાઈફની અંદર, એ માણસો નડતા બહુ હોય છે. પણ સૌથી પહેલા જો તમે યુટ્યુબમાં કંઈક વિડીયો વિડીયો બનાવવાનું વિચારતા હોય, બરોબર, તો સૌથી પહેલા એ માણસને ઇગ્નોર કરજો કે જે માણસ તમારી ખોટી ખોટી વાતો ફેલાવતો હોય, કે એ માણસ તમને ડિમોટિવેટ કરતો હોય કે આ માણસ આવો છે, આ માણસ કંઈ નહીં થાય, અને સાલું તમારે એને જ કરીને બતાવવાનું છે, એવા જ માણસોને કરીને બતાવવાનું છે જે માણસ તમને કઈ કહી દીધું એણે કે તમારાથી કંઈ નહીં થાય, તારી ઓકાત બહારની વાત છે. તો જ્યારે કંઈક બનીને જશો ને એની સામે, ત્યારે તમે એને હકથી કહી શકો કે સાલા અત્યારે તારી ઓકાત નથી મને મૂકવાની, બરોબર ને? તો એવું કરવું બહુ જરૂરી છે, કેમ કે આ દુનિયામાં આવ્યા છો તો નામ બનાવવું બહુ એટલે બહુ જરૂરી છે, બરોબર ને? પૈસા તમે કમાવો છો એટલા વાપરતા પણ હશો, જેટલું ઉડાડો છો, જેટલું કમાવો છો એટલું બધું ઉડતું બી હશે, બરોબર. કોઈ સંભાળીને રાખી નહીં શકતું, પણ એક તમારી ઇમેજ એવી છે ને, જે તમારું નામ એવું છે ને, એકવાર સાલું કમાઈ લીધું ને આખી દુનિયા સલામ કરે, આખી દુનિયા સલામ કરે. અને એવું ના વિચારતા કે હું એકલો છું એટલે મારાથી નહીં થાય, આમ નહીં થાય, તેમ નહીં થાય. મહેનત તો કરો. વિચાર્યું છે એકવાર મગજમાં કે હું આ વસ્તુ કરીશ, હું વિડીયો બનાવીશ, હું યુટ્યુબમાં નાખીશ, હું મારી પોતાની ચેનલ બનાવીશ. વિચાર તો કરો, અને વિચાર કર્યા પછી મોબાઈલમાં એકવાર શૂટ તો કરો. દુનિયાની સામે બતાવવાની જરૂર નથી, નાખવાની જરૂર નથી, અપલોડ કરવાની યુટ્યુબ પર, ઇન્સ્ટા પર કે ક્યાંય અપલોડ કરવાની જરૂર નથી. એક વાર નહીં, સો વાર પ્રયાસ તો કરો.
સો વાર એક જગ્યાએ બેસીને વિડીયો તો બનાવો, એકવાર વિડીયો બનાવીને તમે જુઓ તો ખરા. તમારો જે ભાઈ હોય, તમારો પોતાનો મિત્ર હોય, જે તમને એના ઉપર પૂરો વિશ્વાસ હોય કે તમારો મગજ મજાક નહીં બનાવે, એ માણસને એકવાર બતાવો તો ખરી. તમારું કંઈક ટેલેન્ટ તો બતાવો, તમારું કંઈક ટેલેન્ટ તો બતાવો એ માણસને કે ના હા ભાઈ, તું આ વિડીયો બનાવ, હું તારી સાથે ઊભો. એવો માણસ તો તમારી જોડે હશે. એ માણસને પૂછો સો વાર, જવાબ આપશે તમને. કારણ કે અત્યારે તો એવા એવા ભાઈબંધો છે ભાઈ કે તું હારે તો હું યારે એમ, તું આગળ તો જા, પાછળ એમ તો હું જોઈ લઈશ. એવા માણસો હોય એકના ગ્રુપમાં હોય જ છે, બરોબર. તો વિડીયો ગમતું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈને સપોર્ટ કરજો. નવી નવી ચેનલ છે ભાઈ, અને આવી રીતે મોટિવેશન વિડીયો બનાવું છું, બ્લોગ બનાવું છું તમારા માટે, બરોબર. આટલી મહેનત કરું છું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. તો માણસ જ્યારે વિચારે છે ને ત્યારે જ કંઈક થાય છે, બાકી કંઈ થતું નથી, બરોબર. કેટલાય માણસો વિચારી લે છે કરવું છે તે, પણ તમે જો વિચારીને એના ઉપર અમલ કરશો ને ત્યારે સો ટકા થશે. કેમ નહીં થાય? કેમ નહીં થાય વસ્તુ? જ્યારે તમે વિચાર્યું છે, વિડીયો બનાવ્યો છે, વિડીયો અપલોડ થયો છે, માણસોએ જોયો છે, સાલું કેમ ને નામ બને? નામ બનશે, કેમ ના બને નામ? સો ટકા નામ બનશે તમારું. તમારી મહેનત અને તમારા વિશ્વાસ ઉપર ડિપેન્ડ કરે છે કે તમે કેટલી મોટી નોટ છો. સવાલ હું કેટલી મોટી નોટ છું એ મને ખબર છે, મારી હેસિયત મને ખબર છે, મારી અહેમિયત મને ખબર છે કે અત્યારે નહીં પણ થોડા ટાઈમમાં, થોડા સમયની અંદર હું એ નામ બનાવી બનાવીશ, એ નામ બનાવી શકીશ. અને મારી પોતાની જાત પર વિશ્વાસ છે. તમને પણ પોતાની જાત ઉપર વિશ્વાસ હોય તમે પણ કરી શકો, બરોબર. સાથે ચાલો યાર, જોઈ શું રહ્યા છો, વિડીયો બનાવો, બરોબર. એવા કોન્ટેન્ટ ગોતીને લાવો જે દુનિયામાં કોઈની તાકાત નથી તમારા એવો કોન્ટેન્ટ ગોતીને લાવવા, એવા વિડીયો બનાવો. ઘણા બધા કેટેગરી છે, ઘણા બધા મતલબ અત્યારે તો લોકો કેટલી કેટલી કેટેગરીમાં, અલગ અલગ કેટેગરીમાં વિડીયો બનાવે છે. કેમેરો ઉપાડો તો ખરી, એકવાર વિડીયો બનાવો તો ખરી, એકવાર અપલોડ કરો તો ખરી. એવું ના વિચારો ચાલુ નહીં થાય, નહીં થાય. પહેલા પહેલા માણસો ઝીરોથી ચાલુ કરે છે. મેં ઝીરોથી ચાલુ અને અત્યારે થોડા ઘણા ઉપર છીએ છે, બરોબર. ચાર પાંચ માણસો ઓળખે છે. ડર ખાલી જતું રહે. જો આપણા જેવા ગરીબ માણસો છે ને, પ્રયાસ કરવાથી કાં તો જીતે કાં તો કંઈક શીખે, હારે કદી નહીં. એ વાત યાદ રાખજો. હારવાનું આપણી લાઈફની અંદર ક્યાંય છે જ નહીં. તો તમે એ વિચારો ક્યારે લાવતા જ નહીં કે હું હારી જઈશ તો, કારણ કે કંઈક જીતશો કાં તો કંઈક શીખશો.
જો તમે પાસ થઈ ગયા પરીક્ષામાં તો તમે જીતી ગયા છો, અને નપાસ થઈ ગયા કંઈક શીખી ગયા છો, બરોબર? તો તમે એ માણસ છો કે કંઈક કરી શકો છો પોતાની લાઈફમાં, બરોબર? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? ચેનલ કેવી રીતે બને અને કેવી રીતે બનાવી, વિડીયો કેવી રીતે બનાવાય, જો તમને ખ્યાલ ના હોય તો મને આ વિડીયોની અંદર કોમેન્ટ જરૂર કરજો. ખાલી બે થી ત્રણ માણસ જો મને સારી રીતે કમેન્ટ કરશે ને કે ના કિરણભાઈ તમે સારું કામ કરી રહ્યા છો ને તમારા વિડીયો જોઈને મને ગમ્યું, તો આપણે ચોક્કસ એના ઉપર બી વિડીયો બનાવશું કે વિડીયોને ક્રિએટ કેવી કરી, ચેનલ કેવી રીતે બનાવી, બરોબર? ઘણા બધા માણસોને એ પણ ખબર નથી હોતી બિચારાઓને કે ચેનલ કેવી રીતે બનાવી. મને પણ નથી ખબર, હું પણ વિડીયો જોઈને શીખ્યો છું. મને પણ તમારા જેવા માણસોએ કીધું હતું કે ભાઈ આવી રીતે કર તો કંઈક લાઈફમાં સુધાર આવશે, અને હું જે રસ્તા ઉપર ચાલી નીકળ્યો છું, ભલે સફળતા મળે ના મળે નસીબની વાત છે, પણ મારી મહેનત, મને એટલો વિશ્વાસ છે કે મારું કિસ્મત જરૂર બદલીશું. અહીંયાથી એને એક મહેનત કરવાની, લગન કરવાની, એક મહેનત કરવાનો ભાવ જાગ્યો છે કે સારું કંઈક તો કરવું જ છે બસ. પછી એનું રિઝલ્ટ મળે ના મળે I don't care, I don't care, પણ મારે મહેનત કરવી જ છે બસ. ચલો તો પછી તમને કંઈ વધારે બોલાયો તો માફ કરજો. અને તમારી મહેનતમાં તમે શું કરવા વિચારો છો, શું વિચારી રહ્યા છો, તમારી મહેનતમાં તમારી લાઈફમાં તમારે શું કરવું છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારો મિસ્ટર કિરણ બ્લોગ્સ. જય માતાજી, જય.